પંચમહાલના પાવાગઢ ખાતે પૌરાણિક જૈનની મંદિરમાં આવેલા ભગવાનની મૂર્તિ ખંડિત કરેલી હાલતમાં મળી આવતા તેના ઘેરા પ્રત્યાઘાતો સમગ્ર જૈન સમાજમાં પડવા પામ્યા છે. ત્યારે મોડી રાતથી જ સુરત જૈન સમાજના લોકો કલેક્ટર કચેરી ખાતે ધરણા પર બેસી ગયા હતા. પંચમહાલના પાવાગઢમાં આવેલા પૌરાણિક જૈનની જ મંદિરમાં આવેલા ભગવાનની મૂર્તિ ખંડિત કરેલી હાલતમાં મળતા સમગ્ર રાજ્યના જૈન સમાજમાં ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે. જેના વિરોધમાં સુરત જૈન સમાજના સાધુ ભગવંતો સાથે સમગ્ર જૈન સમાજ એકઠા થઈ કલેક્ટર કચેરીએ પહોંચી આવેદનપત્ર આપ્યું હતું અને જે પણ જવાબદાર લોકો આ ઘટના સાથે છે તેની સામે કાર્યવાહી કરવા પણ જણાવ્યું હતું. મોડી રાતે સુરત કલેક્ટર કચેરી ખાતે રેલી આકારે આવેલા જૈન સમાજે મીડિયાને તથા પોલીસને જણાવ્યું હતું કે જ્યાં સુધી કસૂરવારોને પોલીસ ખાતું પકડશે નહીં અને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે લોકો કલેક્ટર કચેરી છોડીશું નહીં. સુરત કલેક્ટર કચેરી ખાતે પાવાગઢમાં જૈન ભગવાનની મૂર્તિ ખંડિત બાબતે સમગ્ર જૈન સમાજમાં રોષ છવાઈ જવા પામ્યો હતો. ન્યાય નહીં મળે ત્યાં સુધી કલેક્ટર કચેરીમાં ધરણા કરશે તેમ ચીમકી આપી હતી. Bureau report, G twenty news.